ગાંધીનગર મનપા દ્વારા અડાલજ પાસે ડિમોલિશન કરાયું. અડાલજ ચાર રસ્તા પર ધાર્મિક સ્થળ તોડી પડાયું. બાલાપીરની દરગાહ તોડી પાડવામાં આવી. અડાલજ ચાર રસ્તા પર વહેલી સવારે ડિમોલિશન કરાયું. નવા હાઈવેની કામગીરીમાં નડતરરૂપ હતી આ દરગાહ, જેનું ડિમોલિશન કરવામાં આવ્યું છે. વિગતો સાથે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ગયા છે. નિકુંજ, અડાલજ પાસે દરગાહનું ડિમોલિશન કરવામાં આવ્યું છે, શું વિગતો?
ગાંધીનગરના અડાલજ પાસે બાલાપીરની દરગાહ હતી, જે નવો જે રોડ બની રહ્યો છે, સિક્સ લેન રોડ બની રહ્યો છે, તેની અંદર અડચણરૂપ બનતી હોવાના કારણે અગાઉ નોટિસ આપવામાં આવી હતી અને આજે ગાંધીનગર મનપા દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં વહેલી સવારે આ બાલાપીર દરગાહ જે છે, જે બાંધકામ જે છે તે તોડી પાડવામાં આવ્યું છે. નવા બની રહેલા હાઈવેની અંદર નડતરરૂપ આ દરગાહ બનતી હતી અને તેને લઈને ગાંધીનગર મનપા દ્વારા આ ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરાઈ છે.
જી નિકુંજ, આભાર જાણકારી માટે.